તો અગ્નિકાંડના 2 સપ્તાહ બાદ સૌથી મોટો ખુલાસો એ થયો કે 2 અઠવાડિયા બાદ પોલીસે માહિતી જાહેર કરી. 5 સંચાલકો, 4 અધિકારીઓ સહિત 9ની ધરપકડ કરાઈ છે. TP શાખાના અધિકારીઓની નોટિસ બાદ બેદરકારી, 1 વર્ષ સુધી કોઈ કાર્યવાહી ન કરીને બેદરકારી દાખવવામાં આવી. ગેમ ઝોનમાં વેલ્ડિંગ કામ દરમિયાન તણખો પડતા આગ લાગી હતી. ગેમ ઝોનનું સ્ટ્રક્ચર ફેબ્રિકેશન, લોખંડના પતરા વધુ હતા. પતરાની દિવાલો સાથે ફોર્મ શીટનો મોટી માત્રામાં ઉપયોગ થયો હતો. ટ્રેમ્પોલિન પાર્કના કન્સ્ટ્રક્શનમાં પ્લાસ્ટિક, લાકડાનો ઉપયોગ થયો હતો. સાગઠિયા અને ગૌતમ જોશીએ અરજી પછી કોઈ ચકાસણી કરી ન હતી. સમગ્ર મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર જોડાઈ ગયા છે. મયુર, આ સમગ્ર મામલામાં હવે વધુ કેટલાક ખુલાસાઓ સામે આવી રહ્યા છે. એક તરફ સાગઠિયા સામે ગુનો નોંધાયો છે અલગ અલગ કલમો હેઠળ અને બીજી તરફ એ વસ્તુ સ્પષ્ટ થઈ ગઈ છે કે 1 વર્ષ સુધી પાલિકાની જ બેદરકારીના કારણે અને આ જ પ્રકારના અધિકારીઓના કારણે જે છે તે આ પ્રકારની ઘટના ઘટી. જો તેમણે કાળજી રાખી હોત તો કદાચ આ ઘટના અટકાવી શકાઈ હોત.
બિલકુલ અંકિત, તમે જે પ્રમાણે કહ્યું કે જે કર્મચારીઓ જે છે, અધિકારીઓ જે છે, તેમના કારણે જ આ ઘટના જે છે તે બની છે. કારણ કે કોર્પોરેશનના જે ટીપીઓ સાગઠિયા જે છે તેમના દ્વારા એક વર્ષ પહેલા જ્યારે આ ઘટના બની તેમના એક વર્ષ પહેલા નોટિસ આપવામાં આવી હતી અને એ નોટિસ 260 કલમ 1 મુજબ આપવામાં આવી હતી. જો એ નોટિસ મુજબ ડિમોલેશન કરી દેવામાં આવ્યું હોત તો કદાચ અત્યારે 27 જિંદગીઓ જે છે તે આગની અંદર ભૂંજાઈ ન હોત. 27 લોકોના મોત થઈ ચૂક્યા છે અને તેમની સામે અત્યારે જે પોલીસની એસઆઈટીની ટીમ રચાઈ છે, ક્રાઇમ બ્રાન્ચના એસીપી બસિયા જે છે તે તપાસ ચલાવી રહ્યા છે. તેમના દ્વારા માહિતીઓ જે છે તે મીડિયા સમક્ષ મૂકવામાં આવી છે. તેમાં સૌથી મોટી જો કોઈની બેદરકારી સામે આવી હોય તો ટીપીઓ શાખા અને ફાયર ઓફિસરોની છે. અત્યારે ટીપીઓ સાગઠિયા સહિત ફાયર ઓફિસરની ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ સૌથી મહત્વની બેદરકારી જે છે તે ટીપીઓની છે. તેમના દ્વારા કોઈ પણ કાર્યવાહી જે છે તે કરવા નથી આવી, કારણ કે જે પ્રકારે આખું ગેમ ઝોન જે છે તે રેગ્યુલરાઇઝ કરવા માટે પણ અરજીઓ આવી હતી અને એક વર્ષ આવેલી અરજી પહેલા ગૌતમ જોશી અને ટીપીઓ દ્વારા કોઈ પણ સ્થળની ચકાસણી ન કરવામાં આવી. તો સાથે સાથે ફાયર ઓફિસર જે વિગોરા જે છે તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે, તેમની પણ ધરપકડ કરી છે. તેમના દ્વારા પણ એક વર્ષ પહેલા જ્યારે આગ લાગી હતી ત્યારે પણ કોઈ કાર્યવાહી ન કરવામાં આવી, તે પણ એક મોટો પ્રશ્ન જે છે તે ઉપજાવે છે. ત્યારે સાથે સાથે ત્રણ કારણો મુખ્ય સામે આવ્યા છે કે આગ શા કારણે લાગી, તો ફોર્મ શીટ અને જે ગાદલાઓ હોવાના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. વેલ્ડિંગનું કામ ચાલી રહ્યું હતું અને વેલ્ડિંગના કામને કારણે જે તણખાઓ જે છે તે ફોર્મ શીટ ઉપર પડી રહ્યા હતા, ગાદલા ઉપર પડી રહ્યા હતા, તેમના કારણે આગે જે છે તે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને આખું સ્ટ્રક્ચર જે છે પતરા, લાકડા અને પ્લાસ્ટિકનું બનાવવામાં આવ્યું હતું. તેમના કારણે આ ઘટના જે છે તે વિકરાળ બની અને 27 લોકોએ જે છે તે પોતાના જીવ ગુમાવ્યા છે. હાલ ટીપીઓ સાગઠિયા છે તેમની સામે પણ 406 સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે, કારણ કે તેમણે પણ અલગ અલગ જે મિનિટ્સ બુકની અંદર નોંધ કરવાની હોય છે તે કોઈ પણ પ્રકારની નોટ્સ કરી ન હતી ને માત્ર ગુમરાહ કરવાનો પોલીસને પ્રયાસ કર્યો હતો, એટલે તેમની ઉપર પણ કાર્યવાહી જે છે તે કરવામાં આવી છે.